તમે અહીં એક વસ્તુ જુઓ, સાથ સાથ આપણે ભૈરવ દાદાના દર્શન થઈ ગયા, તમે જોઈ લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો ફેમિલી બધાને પહેલાં તો હર હર મહાદેવ. અને અત્યારે વાગ્યા છે પાંચ અને મસ્ત આમ તો બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે બે દીથી આપણે રજા આવી હતી, બે દીથી બ્લોગ શૂટ કર્યો નહોતો. અને આજ જવાનો હતો પ્લાન બોટાદ, બોટાદથી જવાનું હતો ભાવનગર, ભાવનગરથી જવાનું હતું આપણે રાજકોટ, અને બોટાદથી જવાનું હતું ભાવનગર, ભાવનગર ખોડિયારમાંના દર્શન કરવાના હતા. ખોડિયારમાંના દર્શન કરીને આપણે જવાનું હતું રાજકોટ ઝૂમાં. તો ફેમિલી છે ને આવું કંઈક પ્લાન બનાવ્યો હતો અને પ્લાન આખો ફેલ થઈ ગયો છે. અને આવું થયું ફેમિલી, કેમ કે સવારની સવારમાં જવાનું હતું અને જગાણું નહીં. અને કેટલા અગિયાર વાગે હું જાગ્યો તો ટ્રેન વહી ગઈ હતી. તો ફેમિલી આવું છે. અને હું વાત કરવાનો છું આજ આપણે જવાનો પ્લાન કઈ રીતનો બની ગયો ને, કેમ કે આ બધું આવું જ છે. અને પછી છે ને ભાઈબંધ વિયો ગયો એના કામે, અને પછી મારે કે હું ઘરે, તો અત્યારમાં બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે જવાનું છે આપણે ભૈરવ દાદાના મંદિરે. આજ તો ભૈરવ દાદાની ગમે એ કૃપા હોય, આપણો પ્લાન ફેલ થઈ ગયો અને એમના મંદિરે દર્શન કરવા જવાનો પ્લાન સક્સેસફુલ થઈ ગયો. ફેમિલી છે ને આપણે હવે જઈશું ત્યાં. અને કેમ કે હું ત્રણ વર્ષથી ના ગયો નથી, કેમ કે મારા દાદા હતા ને તારે હું એમની હારે જતો, હું નાનો હતો તારે અમે બહુ જતા, મારા દાદા હતા ને તારે બહુ જતા, કેમ કે ત્રણ ચાર દી અને ત્રણ ચાર દી ભૈરવ દાદાએ જતા હતા, હમણાં કંઈ ગયા નથી. એટલે હવે આપણે જવાનું છે. તો નાનું કંઈક મંદિર કેવું થઈ ગયું છે, કેવું થઈ ગયું છે મને કંઈ ખબર નથી. અને હું નાનું તમને થોડોક ઇતિહાસે કહેવાનો છું. અને બાકી આવું છે મસ્ત, જો અત્યારમાં નહીં ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ, પાંચને વીસ જેવું થઈ ગયું છે. અને આરતીબેનની બધા ગયા છે બકાલું લેવા. અને હવે હું નીકળું અહીંથી હાલીને જાઉં છું. તો ફેમિલી આવું છે, તો હાલીને જાઉં કેટલા વાગે પહોંચું મને કંઈ ખબર નથી, કેમ કે તાત્કાલિક અચાનક જ મારા મનમાં એમ વિચાર આવ્યો કે નાના હાલીને જવું છે અને આમ કંઈ હાલો જઈ. તો ફેમિલી આવું છે, તો ફટાફટ છે ને ચાલો આપણે મળીએ, કેમ કે હું બધી વસ્તુ લઈ લઉં, કેમ કે હજી ને કદાચ અંધારું થઈ જાય આવવામાં તો આપણે લાઇટની પણ જરૂર પડશે. અને ત્યાં ખબર નથી વાવાઝોડાનું કેવું બધું થઈ ગયું છે, કેમ કે ના વાડીઓમાં મંદિર છે એટલે નાનું કંઈ ખબર ન હોય, બાકસ બાકસ પલળી ગયું એવું બધું થઈ ગયું હોય. તો ફેમિલી અહીંથી બધી આપણે વ્યવસ્થા લઈ લઈશું, પાણીની બોટલ લઈ લઈશું, કેમ કે પાણીની ના કંઈ સુવિધા છે નહીં. તો આવું છે. તો ચાલો આપણે મળીએ, બરોબર? હું બધું તૈયાર કરી લઉં ત્યાં લગીને. ચાલો તો ફેમિલી એમ એમ નીકળી ગયા છે ભૈરવ દાદાના મંદિર તરફ. અને હું અને આ તો શૂન્ય બે જ આવી છે. અને કંઈક આવો વ્યૂ આઈનો આવો છે ખતરનાક. તમે જોવો પાછળ, આમ જોવો બે એક વાર બાવળા અને પાછળ તમે જોવો આખું ગામ ગોળ. હે તો હજી તો બે કિલોમીટર બાકી છે અને જોયું છે આપણે ક્યારે પહોંચશું. અને વાગી ગયા છે અત્યારે સાડા સો. તો હાલો તમને ઘડીક નાદ મળીએ. તો તો ફાઇનલી ફેમિલી અમે ભૈરવ દાદા જતા હતા ને મસ્ત આમ જો પાણીનો પરબ આવી ગયો વચમાં. તો મને થોડી થોડી તરસ લાગી હતી તો વચમાં પાણી પીવા ઊભા રહ્યા હતા. તમે જો મસ્ત માંડમાં ટાઢું પાણી છે. અને સુન્યા પાણી કેવું લાગ્યું પછી?
મસ્ત હો, એક નંબર.
તો પછી પાણી પીધું અને મજા આવી ગઈ ટાઢું પાણી પી. અને હવે જઈશું આપણે, હાલતા થઈશું. તો જો મસ્ત આવું જો અત્યારનો વ્યૂ ખતરનાક ને પવન એમ તો મસ્ત આવે છે, તો મજા જ આવે પછી. રાતે રાતે હાલવાની છે ને મજા જ આવે. અત્યારે અત્યારે રાતે મજા આવે હાલવાની અને તડકાની હાલવાની ન મજા આવે, કેમ કે તડકો લાગે એટલે મજા ન આવે. તો હવે અમે જઈશું. અને પહેલાં છે ને તમને એક વસ્તુ બતાડું. જો અહીંયા છે ને, અહીંયા કંઈક આ રીતનો કૂવો, કૂવો નહીં, અહીંયા આ રીતનું કંઈક હતું, શું હતું મને કંઈ ખબર નથી. અને આમાં પહેલાં છે ને પાણી આવતું અને અત્યારે છે ને બંધ છે, બુરાઈ ગયું છે. તો આવું છે. અને હવે છે ને આપણે જઈશું. મસ્ત આપણે ઘણું બે અઢી કિલોમીટર કાપી નાખ્યું છે અને હવે રહ્યું છે આપણે દોઢ કિલોમીટર. તો દોઢ કિલોમીટર કાપવાનું છે અને આવું છે. તો આપણે છે ને થોડીક વારમાં જ આપણે પહોંચી જઈશું, કેમ કે હવે છે ને ઝાઝું રહ્યું નથી અને આપણે કંઈ થાક્યા નથી. તો ભૈરવ દાદાની કૃપા છે, તો આપણે બહુ થાક્યા છીએ ને. અને પાછળ જો તમે ગાડીઓને એવું બધું હાલ્યું આવે છે અને મસ્ત આપણે જવાનું છે. જાય બધા છે ને vlog બનાવું ને તો બધા એમાં સામું ટાંકતા જાય છે. તો ફેમિલી આપણે છે ને કોઈનું કાંઈ આમ તો જોવાનું નથી. હા, vlog તો ચાલુ જ હશે, આપણે મૂંઝાવાનું કંઈ છે ને, બરોબર. તો તમે પાછળ જો બધા સામું ટાંકતા જાય છે ને, ભલે ટાંકતા તારે ટાંકવું એને ટાંકે ના પાડવું પાડે, પણ આપણા vlog તો કોઈ દી બંધ થાય છે જ નહીં ભાઈ. આપણે કંઈ ખોટું કામ કરતા નથી. ખોટું કામ કરતા હોય તો હમણાં કોઈક આપણને બે શબ્દ કહીએ, પણ આપણે એવું કંઈ કરતા નથી. આપણે બધું છે ને સારું જ કરીએ અને ખોટું થાય છે ને તે દી આપણે vlog બંધ કરી દઈશું, બરોબર. અને જેટલું બને એટલું આપણે કોઈ દી ખોટું કરવાનું નથી. અને હું ઈચ્છું છું કે મહાદેવ અને ભૈરવ દાદા કોઈ દી આપણને ખોટું થવા દેશે નહીં, તો એ હું ઈચ્છા કરું. અને મસ્ત આપણા vlog આવતા રહે અને હું મસ્ત હસાવીની તમને કોશિશ કરીશ. અને બસ આપણા પેજને ઇન્સ્ટાગ્રામમાં આપણો પેજ છે, તો ઇન્સ્ટાગ્રામમાં પેજને ફોલો ન કર્યો હોય તો ફટાફટ આપણા ઇન્સ્ટાગ્રામના પેજને છે ને ફોલો કરી આવો. અને યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મારા ભાઈ. અને લાઈક, કોમેન્ટ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે કોમેન્ટ કરશો ને એ અમારે ચેલેન્જ કરવાનો છે, બરોબર? તો ફટાફટ ને કોમેન્ટ કરી નાખો અને અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો, બરોબર? તો હવે મસ્ત આપણે પોગવામાં સીવી. તો ચાલો હું તમને છે ને ના પોગીને બતાડું. તો ચાલો ફેમિલી, મસ્ત આપણે ભૈરવ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને મસ્ત મંદિરે પહોંચી ગયા છીએ. અને તમે મંદિરને અત્યારે લાઇટ અત્યારે જ વહી ગઈ. તમે જુઓ મંદિર મસ્ત કરી નાખ્યું છે, તમે જોઈ શકો. વાહ બાકી વાહ, ભૈરવ દાદાની કૃપાથી આમ તો મંદિર બાકી થઈ ગયું છે જોરદાર. અને હું પહેલાં ફેમિલી બે ત્રણ વર્ષ પહેલાં આવ્યો હતો તો મસ્ત આમ ખાલી ભૈરવ દાદાનો પથ્થર એક હતો અને બાકી તો કાંઈ હતું નહીં. આ ઓટો બોટો તે પહેલાં બનાવેલો નહોતો ને બાકી છે ને મસ્ત જો આ ઓટો બનાવેલો છે કે મસ્ત આમ જો પતરા બતરા નાખી દીધું છે અને જો સામે બાકડાય લગાડી દીધા છે. તો આવું છે અને મસ્ત કામકાજ રેડી કરી નાખ્યું છે. જો મસ્ત પાણીની કુંડી લગાડી છે. પહેલાં તો અહીંયા કંઈ પાણીની વ્યવસ્થા નહીં હતી, બાકી મસ્ત મંદિર થઈ ગયું છે. બાકી જો આ જૂનો લીમડો ભાઈ ભાઈ ખતરનાક ને બાકી જો ભૈરવ દાદા કંઈક આવી વાડીઓમાં આવેલા છે. તમે જો બાકી અહીંનો વ્યૂ જોવો ને જો એ એમ આવ્યા જ છે. અને બાકી જો દીવો બીવો બધું જગે છે કમ્પ્લીટ. અને આવું છે. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે અને અંધારું થઈ જાય છે. એમાં ઘરે જઈશું જઈશું અંધારું થઈ જાય છે. અને હવે આપણે કરશું ઘડી દીવાબત્તી અગરબત્તી કરીને શાંતિથી ઘડી બેસશું અને ભૈરવ દાદાનો મસ્ત આમ સાફ કરશું. તો આવું છે. અને હાલો આપણે દીવાબત્તીને એવું કરી કેમ કે આવ્યા છીએ અને આજે આપણે નવ વાગે ઘરે પહોંચવાનું છે, બરોબર? તો અત્યારે જો લાઇટ બાઇટ વહી ગઈ છે અને મસ્ત દીવાબત્તી કરવી ઘડીક. અને મસ્ત જો ભૈરવ દાદાનું મંદિર એક નંબર કરી નાખ્યું છે જોરદાર. પહેલાં હું આવ્યો ત્યારે આવું કંઈ બધું હતું નહીં અને હમણાં હમણાં બે ત્રણ વરામાં કરી નાખ્યું કમ્પ્લીટ. અને જો પહેલાં એમ હે ને હવન ને એવું બધું અહીંયા કરતા હતા અને અત્યારે હે ને મસ્ત જો ચૂલો ગોઠવી નાખ્યો હોય. કેમ કે પહેલાં હે ને અહીંયા હવન કરે ને તો બધું આમ આ હળગી એવું હતું, એટલે બધું હે ને આ કમ્પ્લીટ મસ્ત વ્યવસ્થા કરી નાખી છે. તો જો બાકી હે ને કમ્પ્લીટ કરી નાખ્યું છે જો.
અને ભૈરવ દાદા જો અહીં બેઠા છે અને મસ્ત દીવાને એવું કર્યું અને અગરબત્તીને એવું કર્યું. તો ફેમિલી મસ્ત લાઇટ આવી ગઈ છે કમ્પ્લીટ. અને અત્યારે જો ટેપને એવું પહેલાં નહોતું, અત્યારે લગાડી દીધું છે, પંખો લગાડી દીધો છે, લાઇટે લગાડી દીધી છે કમ્પ્લીટ. અને જો કમ્પ્લીટ અત્યારે કરી નાખ્યું છે મંદિર. અને ફેમિલી એનો ઇતિહાસની હું તમને વાત કરું તો એટલે ઇતિહાસ એનો એવો હશે કે મને કંઈ ખબર નથી, પહેલાંના બધા કહેતા હતા. તો પહેલાં અહીંયા છે ને ડફેર આવ્યા હતા અને એના હાંડી આવે ને અહીંયા બેઠા હતા અને પછી ઊભા નહોતા થઈ શકતા એવું બધા કહે છે. તો પહેલાં અહીંયા નાનું અમથું ગામ હતું અને અત્યારે એ છે નહીં ગામ, અત્યારે જ્યાં જોવાના વાડિયું જ છે. પહેલાં ગામ હતું અને અત્યારે વાડિયું છે. તો ગામ કઈ રીતના વિખાણું અને કેવું હતું એ મને કાંઈ ખબર નહીં, તો તમે ખોટી કાંઈ કોમેન્ટ કરતા નહીં. તો ફેમિલી આ ભૈરવ દાદા રહ્યા ને એમ કહેવાય છે સો હજાર વરા જૂના છે અને સો હજાર વરાથી છે. તો ફેમિલી આવું છે બરોબર. તો એમ કહેવાય છે કે અત્યારે અહીંયા પથ્થર છે ને અહીંયા કેટલો બધો પથ્થરનો ખજાનો છે, એટલે ખજાનો નહીં હો, પાણા જ છે જ્યાં હોય ના પથ્થર જ તે. અને એમ કહેવાય છે કે અહીંથી કોઈથી પથ્થર અડાતો નથી, અહીંથી પથ્થર અડાતો નથી અને અહીંનું કોઈ લાકડું કાપી ન શકે આવું કહેવાય છે. મને કાંઈ જાજી ખબર નથી અને મને બહુ ખબર નથી. તો ફેમિલી તમારે છે ને ઝાઝો ઇતિહાસ એનો જાણવો હોય ને તો ફટાફટ વિડીયોને કોમેન્ટ કરો અને ફટાફટ વિડીયોને શેર કરો જેટલો બને એટલો. તો તમારે વિડીયો અહીંનો ઝાઝો જાણવો હોય ને ઇતિહાસ તો કોમેન્ટમાં તમે કહેશો ને તો અહીંનો લોંગ વિડીયો ઝાઝો લાવશું અને એનો ઇતિહાસ જેટલો બને ને એટલો અમે લાવવાની કોશિશ કરશું. અને જેટલા આમાં જૂના માણસો છે ને એમની પાસેથી અમે ઇતિહાસ જાણશું. તો ફટાફટ તમે કોમેન્ટ કરો કે એનો ઇતિહાસ જાણવો છે તો આપણે વિડીયો એનો બનાવશું બીજો, બરોબર. તમે અહીંની એક વસ્તુ જુઓ, સાત સાત આપણે ભૈરવ દાદાના દર્શન થઈ ગયા, તમે જોઈ લો છે ને બાકી. તો કોમેન્ટમાં હે ને ભૈરવ દાદા માનતા હોય તો જય ભૈરવ દાદા લખી નાખજો. તો જોઈ લો સાત સાત દર્શન હે જો.
તો ફાઇનલ ફેમિલી આવું છે. દર્શન તો આપણને થઈ થઈ ગયા. આપણે જવાનો હતો, આપણે બોટાદથી ભાવનગર ને ભાવનગરથી રાજકોટ જવાનો પ્લાન કેન્સલ થયો અને આપણે આવી ગયા ભૈરવ દાદાએ. તો ભૈરવ દાદાના દર્શન થઈ ગયા છે અને બાજુના વાડીવાળા હતા એ આવ્યા હતા અને ઘડીક અહીંનો ઇતિહાસ જાણ્યો ને ઇતિહાસનો મેં તમને કહી દીધું થોડોક ઇતિહાસ. અને કોમેન્ટમાં ભૈરવ દાદા માનતા હોય તો ભૈરવ દાદા લખી નાખજો. તો આપણે મળીએ નવા વિડીયોમાં. તારી બાય બાય.